એટલે કે આપણો સ્વતંત્ર દિવસ. એટલા માટે અમારા ગામડાની નિશાળમાં અમારા ધીરડી
મારા આદરણીય આચાર્ય શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થીઓ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું અને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી વાળી છે ને બધી વાતો કરવું પહેલાં તો આજે સૌપ્રથમ પહેલાં તો આજે તો આપણે ખાસ દિવસ છે, કારણ કે આજે તો 15મી ઓગસ્ટ છે. એટલા માટે આપણે તો ખુશીનો દિવસ કહેવાય. એટલા માટે તમને બધાને ખબર જ હશે કે 15મી ઓગસ્ટ શા માટે આપણે ઉજવીએ છીએ. એના વિશે આપણે જાણકારી દેવાની મારે જરૂર નથી કોઈ પણ. તો તેમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની સેવા પૂજા કરી વાળી છે. અને કાનાને મેં કઈ રીતે તૈયાર કર્યો છે ને એ જરીક તમને બતાવું. આ કાનાને તૈયાર કર્યો છે મેં, કારણ કે આપણા કાળિયા ઠાકરને પણ તિરંગા જેવા કપડાં પહેરાવ્યા છે, તિરંગાના કલર જેવા. તો કેવો લાગ્યો મારા કાનુડાના વાઘા, કોમેન્ટમાં જરીક કહી દેજો. તો અત્યારમાં જવાનું છે સ્કૂલે, તો ત્યાં જઈને જ હવે ડાયરેક્ટ ના કે અમારા ગામડાની 15મી ઓગસ્ટ અમે કઈ રીતે ઉજવીએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બધિયા રહીજો.
વિશ્રામ.
અમારા ગામની સ્કૂલે પહોંચી ગયા છે અને અત્યારે રાષ્ટ્રધ્વજ લહેરાવાનો સમય આવી ગયો છે. અમારા જે આ પાછળ ચાલ્યા આવ્યા છે એ અમારા ગામના ઉપસરપંચ છે, તેના હસ્તકે જ અમારે રાષ્ટ્રધ્વજ લહેરાવાનો છે, એટલે કે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે. જોરો શોરોથી રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો છે. અને કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય કોમેન્ટમાં ભૂલતા નહીં.
सलामी देखिए, सलामी दो। राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।
મારા આદરણીય આચાર્ય શિક્ષકગણ તેમજ મારા વાલા વિદ્યાર્થીઓ મિત્રોને મારા પ્રણામ. હું આજે આપની સમક્ષ 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ વિશે બે શબ્દો રજૂ કરીશ. આશા છે કે આપ શાંતિથી મારી વાતને સાંભળો. આપ સૌને આજના દિવસની શુભકામના. આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ છે. આજના દિવસે ભારત અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. આ દિવસને અમે સૌએ આઝાદી દિવસ તરીકે ઉજવીએ છીએ. ઘણા વર્ષ પહેલા મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ જય ભારત. અસ્તુ.
જાનબાઈ માત કી. આટલી બધી સરસ એકઠા ભેગા થયા છે તેમ થાય માતાજીની મોજ બે પાંચ શબ્દમાં જાદુ પર ટાઈમ નહીં બગાડું. તો રૂડીને રંગીલી રે જાનબાઈ માની સુંદડી રે લોલ, સુંદડીએ કાંઈ સૂરજ ચંદ્રના તેજ જો, આ તારલિયા ટમટમતા મારી જાનબાઈ માની સુંદડી રે લોલ. સુંદડીએ કાંઈ લાખ બે લાખ ના મૂલ જો, આ પારુડા ઓઢાડે મારી જાનબાઈ માને સુંદડી રે લોલ. આ રૂડીને રે માતાજીની
નાના બાળકોએ બોર્ડ ઉપર જો આ રીતે કંઈક નકશો દોરીને ડેકોરેશન ને એવું બધું કરેલું છે. 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ, આ રીતે કંઈક ઇંગ્લિશમાં પણ બાજુમાં લખ્યું, પણ તમને ખબર છે ઇંગ્લિશ મને આવડતું નથી. અને આ રીતે જો કંઈક દોરેલું વતન છે. અને અત્યારે હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. સરકારી માધ્યમિક શાળા દેરડી, જો કેવું સરસ મજાનું બોર્ડ ઉપર ઢીંગલીઓ દોરેલું છે. અમારા ગામના નાના બાળકોએ દોરેલું છે, ચિત્ર મસ્ત મજાનું છે. સરકારી માધ્યમિક શાળા દેરડી, સરસ મજાનું છે. તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરીક કહી દેજો. અને આ જે અંદર સિમ્બોલ છે એ તમને શેનો દર્શાવે છે, શું કહેવા માંગે છે એ જરીક પણ તમે કહી દેજો. મને તો ખ્યાલ જ છે, પણ આ સિમ્બોલ જોતા તમને પણ ખ્યાલ આવી જ જશે, એટલા માટે જરીક કહી દેજો કોમેન્ટમાં કે આ શું કહેવા માંગે છે એમ. તો ફરી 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 એકવાર કહી દઉં છું, સરકારી માધ્યમિક શાળા દેરડી. ભારત માતા કી જય. સૌપ્રથમ તો મેં તમને બધાને કીધું જ હતું કે આજે છે આપણો 15મી ઓગસ્ટ, એટલે કે આપણો સ્વતંત્ર દિવસ. એટલા માટે અમારા ગામડાની નિશાળમાં, અમારા દેરડી ગામની નિશાળમાં આવી રીતે કાંઈક રાષ્ટ્રધ્વજની ફરકાયો હતો, આવી રીતે કંઈક ઉજવણી કરી હતી 15મી ઓગસ્ટની. કારણ કે છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ બધું રાખ્યો છે, પણ અત્યારે વરસાદના હિસાબેથી છે ને અત્યારે નથી રાખતા. 26મી જાન્યુઆરી હોય ને ત્યારે બહુ જ ધામધૂમથી સાંસ્કૃતિક કાર્યક્રમ રાખ્યા છે. એટલા માટે અત્યારે હું છોકરાઓ એક મહિનાથી અગાઉ તૈયારી કરતા હોય, કોઈ નાટકમાં હોય, કોઈ બીજા સોંગમાં હોય, ગીતમાં હોય, અભિનય ગીતમાં હોય, એવા અલગ અલગ બધા કાર્યક્રમ કરતા હોય. પરંતુ પછી છે ને વરસાદ આવી જાય ને એટલે સાહેબોનું એવું કહેવું હતું કે એટલે નથી રાખતા એમ. એટલે બધી વ્યવસ્થા ક્યાં કરવી, વરસાદ આવી ગયો તો ગામના બધા જોવા આવે એવું બધું હોય એટલા માટે. અને અત્યારે તો આ રીતની કાંઈક ઉજવણી કરી હતી અને હું તો બધાની પહેલાં પોગી ગયો હતો એટલા માટે. અને આ રીતે કાંઈક ઉજવણી કરી હતી એટલા માટે શોર્ટમાં પતાવ્યું હતું. અને રાષ્ટ્રધ્વજ પણ ફરકાઈ દીધો છે. અને કોમેન્ટમાં ભારત માતા કી જય લખવાનું ભૂલતા નહીં અને જય હિન્દ. તમને જે યોગ્ય લાગે એ કોમેન્ટ, સારી કોમેન્ટ કરી દેજો. આજે 15મી ઓગસ્ટને લગતી કોઈ પણ કોમેન્ટ કરી દેજો. તો હવે ચલો, તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.